નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
વાલ્મીકી સમાજના સમૂહલગ્નના નામે ઉઘરાણું કરીને અજય સોલંકી નામનો શખ્સ થયો ફરાર હોવાના આક્ષેપો થયા. વાલ્મીકી સમાજના મોભી અરવિંદભાઈએ વાલ્મીકી સમાજ બાબતે કરી સ્પષ્ટતા. અરવિંદભાઈએ સ્પષ્ટતામાં જણાવ્યું, ક્યારેય વાલ્મીકી સમાજ કોઈ ફંડ ઉઘરાણું કરતું નથી. કોઈ પણ વ્યક્તિ વાલ્મીકી સમાજના નામે ફંડ કે રોકડ રકમ માંગે તો તુરંત પોતાનો સંપર્ક કરવા જણાવ્યું. અરવિંદભાઈ સીતાપરાએ વધુમાં જણાવ્યું કે વાલ્મીકી સમાજને ઉઘરાણા બાબતની જાણ ના હોય, જેથી જ વાલ્મીકી સમાજ આમાં સાથે છે એવું ક્યારેય સમજવું નહીં. વધુમાં અરવિંદભાઈએ જણાવ્યું કે વાલ્મીકી સમાજના સમૂહલગ્નનું આયોજન વાલ્મીકી સમાજની જાણમાં હોય તેવો કોઈને ખબર નથી. રિપોર્ટર સંજય વાળા, ધારી.
અમરેલી વાલ્મીકી સમાજના તમામ યુવાનો અને બધા બુઝુર્ગો, વડીલો બધાએ અત્યારે સંયુક્ત એક બેઠક કરી હતી કે ડિસેમ્બર 24માં પાંચ ખુલીથી રાજકોટ કમાવા ગયેલા ભાઈ અજય સોલંકી એવી દરખાસ્ત લઈને આવ્યા હતા કે મારે વાલ્મીકી સમાજ વતી એક સમૂહ લગ્નનું મેં આયોજન કર્યું છે. આ સમૂહ લગ્નની અંદર કોઈ પણ સમાજના વ્યક્તિએ એક પૈસાનો પણ ખર્ચો કરવાનો નથી, એક પણ પૈસો કોઈને દેવાનો નથી અને આ તમામ ખર્ચો હું પોતે અજય મનસુખભાઈ સોલંકી આ બધો ખર્ચો ભોગવી. રાત્રે લગભગ 11:30, 11:45 વાગે ભાઈ શ્રી સીએમ સોલંકી, ભાઈ મનસુખભાઈ સોલંકી, પાંચ ખોલી અને શાસ્ત્રીનગરના આગેવાનો બધા આ જ મંદિરે રાતના 11 વાગે આવ્યા હતા અને 12, 12:30 સુધી મિટિંગ ચાલી હતી. અમે એના સમાજને મૂકી અને અમારી દરખાસ્ત મૂકી હતી કે વાલ્મીકી સમાજ ક્યારેય કોઈ દિવસ સમૂહ લગ્ન કરતી નથી અને આગલા ભવિષ્યમાં પણ કરવા માંગતી નથી. એનું કારણ એ છે કે સમૂહ લગ્ન તો જેના બાપ દાદા પાસે અથવા તો જેની પાસે મોટું ભંડોળ હોય, 15, 20, 25 લાખ રૂપિયાનું ભંડોળ હોય અને એ દાન તરીકે વાપરવા માંગતા હોય એવા વ્યક્તિઓ આ સમૂહ લગ્ન કરી શકે. એટલે આ ભાઈ અજયભાઈ ચોખવટ કરી હતી કે તમારે કોઈ એક પૈસાનો પણ ખર્ચો કરવાનો નથી અને સમૂહ લગ્નની બધી પ્રવૃત્તિ ચાલુ કરી હતી. આ સમૂહ લગ્નમાં અમરેલીના પત્રકાર અને ભાઈ વિકીભાઈ વાઘેલા એ પણ સાથે હતા. અને વિકીભાઈ વાઘેલાને મેં પૂછ્યું હતું કે ભાઈ, કોનું તળ તપાસી લેજે કે આ ખરેખર કોઈ પણ પૈસાનું દાન લેવાનું નથી, તો કે ના ના, લેવા નથી. એવા અમે ભાઈ પાંચ પુરીના અને શાસ્ત્રીનગરના પ્રમુખ તરીકે ભાઈ સીએમ સોલંકીને, એના પપ્પાને ને બધાને પૂછ્યું.